નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરતના ઉધના વિસ્તારમાં આવેલા બીઆરસી મહાપ્રભુનગરમાં કાર પર ટીવી પ્રેસનું બોર્ડ મારીને અસામાજિક તત્વો દાદાગીરી કરતા હોવાનો વિડીયો વાયરલ થતા પોલીસે ત્રણ અસામાજિક તત્વોની ધરપકડ કરી હતી. પોલીસ દ્વારા અસામાજિક તત્વોનું સર્કસ કાઢવામાં આવ્યું હતું. સુરતના ઉધના વિસ્તારમાં આવેલા બીઆરસી મહાપ્રભુનગરમાં કાર પર ટીવી પ્રેસનું બોર્ડ મારીને આવેલા અસામાજિક તત્વો દ્વારા જાહેર રસ્તા પર ચાલતા લોકોને માર મારવામાં આવ્યો હતો. વિડીયો વાયરલ થયા બાદ ઉધના પોલીસ દ્વારા આરોપી યોગેન્દ્ર યાદવ, પ્રદીપ યાદવ, ચંદન યાદવની ધરપકડ કરી હતી. ત્યારે ઉધના પોલીસે દાદાગીરી કરનાર અસામાજિક તત્વોને કાયદાનો પાઠ ભણાવ્યો હતો. પોલીસે ઉધના વિસ્તારમાં દાદાગીરી કરનાર અસામાજિક તત્વોનું સરઘસ કાઢ્યું હતું. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.